ઝઘડિયા તાલુકાના ઉંટિયા ગામે દેશી દારૂ અને દારૂ ગાળવાનો વોશ સહિતના રૂપિયા એક પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ ઝડપાયો છે. ઝઘડિયા પોલીસે તગારા અને પીપના ઉપયોગથી ભટ્ટીમાં દેશી દારૂ ગાળનાર એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા પીઆઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ઊંટિયા ગામનો અલ્પેશ ઉર્ફે લાલો કાંતિ વસાવા ગામના કબ્રસ્તાન નજીક છાપરું બનાવીને તેમાં દેશી દારૂ ગાળીને તેનું વેચાણ કરે છે. પોલીસે મળેલી બાતમી મુજબ સ્થળ પર રેડ કરતા ત્યાં છાપરાની નીચે બે ચૂલા બનાવીને એલ્યુમિનિયમના તગારા, પીપ અને પાઇપોના ઉપયોગથી ભટ્ટી બનાવી હતી. છાપરામાં અને છાપરા બહાર મળીને કુલ ત્રણ ભટ્ટી બનાવવામાં આવી હતી અને તેનાથી દારૂ બનાવાતો હતો. પોલીસ તપાસ દરમિયાન નાના મોટા કુલ આઠ જેટલા કારબાઓમાં તેમજ ચાર મીણિયા કોથળાઓમાં રાખેલા પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલા દેશી દારૂ મળી આવ્યા હતા તથા છાપરામાંથી થોડે દૂર ઝાડી ઝાંખરમાંથી મળેલી પિસ્તાળીસ જેટલા બેરલોમાં દારૂ ગાળવાનો વોશ તેમજ બે મીણિયા થેલાઓમાં ભરેલ ફટકડી મળી આવી હતી. પોલીસે દેશી દારૂ ગાળવાની ભટ્ટીના સ્થળ ઉપરથી મળી આવેલા દેશી દારૂનું એકસો નેવું લીટરની કિંમત આડત્રીસ હજાર અને દારૂ ગાળવાનો વોશ લીટર બે હજાર બસો પચાસ કિંમત રૂપિયા છપ્પન હજાર બસો અને ફટકડી જેનું પિસ્તાલીસ કિલો જેની કિંમત રૂપિયા બે હજાર બસો પચાસ, ગરમ વોશ લીટર ત્રણસો કિંમતની રૂપિયા સાત હજાર પાંચસો તેમજ એલ્યુમિનિયમના ત્રણ તગારા કિંમત મળી ત્રણસો, કુલ રૂપિયા મળી દસ લાખ તેતાલીસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.